Gravity ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરમાં આવતીકાલે મોક ડ્રીલ યોજાશે, રાત્રે 8 વાગ્યા કલાકે બ્લેકઆઉટ, તંત્રની સંયુક્ત જાહેરાત. જામનગર શહેર અને નજીકના સરહદી વિસ્તારમાં આવતીકાલે મહત્વપૂર્ણ મોકડ્રીલ યોજવામાં આવશે. આ સંદર્ભે કલેક્ટર કેતન ઠક્કર, મહાનગરપાલિકા કમિશનર ડીએન મોદી, જિલ્લા પોલીસ વડા એસપી અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓએ સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. કલેક્ટર કેતન ઠક્કરે જણાવ્યું હતું કે આવતીકાલે સાંજે 4 વાગ્યા વાગ્યે પ્રથમ સાયરન સાથે મોકડ્રીલ શરૂ કરવામાં આવશે. રાત્રે 8 વાગ્યા વાગ્યાથી રાત્રે 8:30 વાગ્યા સુધી સમગ્ર શહેરમાં બ્લેકઆઉટ રહેશે. તંત્રએ સ્પષ્ટ કરી છે કે જી. જી. હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલો તથા તાત્કાલિક સેવાઓ સિવાય તમામ સ્થળોએ વીજળી બંધ રાખવી રહેશે. અધિકારીઓએ નાગરિકોને અપીલ કરી છે કે બ્લેકઆઉટ દરમિયાન ઘરોની બધી લાઇટો બંધ રાખે, નીકળવાની જરૂર ન હોય તો બહાર ન જાય, કોઈ પણ પ્રકારની અફવા ન ફેલાવે અને શાંતિ જાળવે. મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ કોઈ સંભવિત સંકટ પરિસ્થિતિમાં તંત્ર તથા નાગરિકોની તૈયારી અને પ્રતિસાદને ચકાસવો છે. આ દ્રષ્ટિએ તંત્ર દ્વારા સમગ્ર શહેરના 12 સ્થળોએ સાયરન, સુરક્ષા વ્યવસ્થા અને સર્વેલન્સ સહિતની વિસ્તૃત તૈયારી કરવામાં આવી છે. રિપોર્ટ નિકુલદાન ગઢવી.
આવતીકાલે તારીખ 7/5/2025 એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. હાલની સ્થિતિમાં આપ સૌ જાણો છો એમ જામનગર જિલ્લામાં આપણો વ્યૂહાત્મક સરહદી જિલ્લો છે અને સંરક્ષણની રીતે પણ ખૂબ અગત્યતા ધરાવતો જિલ્લો છે. એમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે સાંજે 4 કલાકે જામનગર જિલ્લાના વ્યૂહાત્મક લોકેશન્સ ઉપર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે. સાંજે 4 કલાકે એક સાયરન વાગશે, ત્યારબાદ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે 8 કલાકે તમામ નગરજનોને, સમગ્ર જામનગર જિલ્લાના નગરજનોને બ્લેકઆઉટ કરવા માટેની પણ અપીલ કરવામાં આવે છે. રાત્રે 8 કલાકથી રાત્રે 8 કલાક અને 30 મિનિટ સુધી, એટલે કે કુલ 30 મિનિટના સમયગાળા માટે તમામ નગરજનોને પોતાના રહેઠાણ, પોતાના ઔદ્યોગિક અને પોતાના વાણિજ્યના ક્ષેત્રોમાં લાઇટનો ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમામ હોસ્પિટલો અને તમામ જે આયુર્વેદને લગતા અને મેડિકલને લગતા તમામ હોસ્પિટલો પોતાનું કામકાજ ચાલુ રાખશે.
હિન્દી વાળા.